નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અત્યારે ટૂંક સમયની અંદર 27 ફેબ્રુઆરીના રોજ બોર્ડની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે, ત્યારે દરેક વિદ્યાર્થીઓના મનમાં એક મૂંઝવતો પ્રશ્ન હોય છે કે બોર્ડની પરીક્ષાની કઈ રીતે દેવી, સપ્લિમેન્ટરી કઈ રીતે લખવી, એમાં ક્રમ નંબર, વિષય, કોડ નંબર કઈ રીતે લખવા. તો એવી જ રીતે Famous of Commerce Academy Mahuva ક્લાસીસની અંદર અમારા દરેક વિદ્યાર્થીઓની અંદર ધોરણ 10 અને ધોરણ 12 કોમર્સમાં દરેક વિદ્યાર્થીઓમાં એક બોર્ડનો ડર છે એ જતો રહે એ માટે અમે અવનવા પ્રયોગો કરીએ છીએ. ત્યારે તમને જણાવતા ખૂબ આનંદ થાય કે અમારા દરેક વિદ્યાર્થીઓને જુઓ તો ખ્યાલ આવશે, બારકોડ સ્ટીકર, ખાખી સ્ટીકરથી લઈ અને પેપર કઈ રીતે સરળ લખવું અને એક ડર જતો રહે એ માટે આપ આ વિડીયોમાં છેલ્લે સુધી જોતા જજો, તમને પણ ખ્યાલ આવશે કે બોર્ડની પરીક્ષાઓની અંદર માહોલ કેવો હોય છે. તો ચાલો આપણે વિડીયો જોઈએ. બેઠક નંબરમાં આગળ જી હશે ભાઈ, 10મા વાળા છે ને આગળ સી લખજો, જી નહીં લખતા. સી કરી અને તમારો જે કઈ નંબર હોય 1 2 3 4 0.
તમને આખો વિડીયો જોઈને એક તો ખ્યાલ આવી જ ગયો હશે કે બાળકો કઈ રીતે બોર્ડની પરીક્ષાઓ આપી રહ્યા છે. ત્યારે આ વિડીયો વધારેમાં વધારે વિદ્યાર્થીઓ અને શિક્ષકો સુધી પહોંચાડજો, જેથી કરીને વિદ્યાર્થીઓની અંદર જે ડર હોય છે એ ડર જતો રહે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ.